અમરેલી જિલ્લામાં આવેલા ધારી રેલવેના પ્રશ્નને લઈને અમરેલી સાંસદ ભરત સુતરિયાએ પ્રતિક્રિયા આપી છે. સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું કે ટૂંક સમયમાં મીટર ગેજ ટ્રેન શરૂ થઈ જશે, એ માટે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી છે. રેલવે મંત્રી દ્વારા ધારીના રેલવે સુવિધા પ્રશ્નને લઈને યોગ્ય કાર્યવાહી કરવા જલ્દી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી અમરેલીથી વેરાવળ તેમજ અમરેલીથી જૂનાગઢ જતી મીટરગેજ ટ્રેન બ્રોડગેજમાં રૂપાંતર કરવાની હોવાથી ટ્રેન બંધ કરવામાં આવી છે, જે ધારીથી લઈને વેરાવળ, જૂનાગઢ સુધી બંધ કરવામાં આવેલી ટ્રેનને બહુ જલ્દીથી શરૂ કરવામાં આવશે તેવી સાંસદ ભરત સુતરિયાએ ખાતરી આપી હતી.
સાંસદ શ્રી, રેલવેનો એક પ્રશ્ન ધારી ખાતે છે, તો એના માટે શું પ્રયત્ન કરવામાં આવ્યો છે?
રેલવેના મેં 2 દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો, ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.